આખા ગામની ફરી દરબારમાં બધા ફરીને આવ્યો, બધું સુખ શાંતિ ચાલે છે હાલ. લાય આજે દરબારમાં મોટી દરબાર ભરું અને આ ગામવાસીઓને પૂછું કે તમારે શું તકલીફ છે, એટલે મારે ગામવાસીઓને પૂછવું પડશે. અને મારા પ્રધાન અને સૈનિક બે જણા તે બેઠા જ હશે, એમની જોડે જવું જ પડશે હાલ, અને મારે મોટી સભા ભરવી પડશે. પ્રધાન, સૈનિક, સૈનિક, પ્રધાન,
જી રાજાજી.
કેમ બરાબર ઊંઘ આવે છે?
ઉજાગરો તો રાજાજી,
શું કર્યું તું રાતે?
રાતે ઉજાગરો તો નગરની સેવામાં હતા.
નગરની સેવામાં કઈ વાંધો નથી, બેસી જાઓ.
જી રાજાજી.
આપણા રાજ્યમાં કેવું ચાલી રહ્યું છે?
રાજાજી, આપણા રાજ્યમાં બધું સુખદાયક ચાલી રહ્યું છે.
હા, આપણા પાણી બાણી પાકતું નથી ને?
પોણી પોણી હું ચેક કરવા નથી ગયો રાજાજી.
હા, પીવાનું પાણી બધી પાઇપો તૂટી ગયેલી છે,
હું ચેક કરવા નથી ગયો રાજાજી.
નથી ગયા?
ના રાજાજી,
તો આજના આજ આપણું દરબાર ભરો અને બધા નગરવાસીઓને બોલાવી લાવો અને આપણે મોટો દરબાર ભરવાનો છે.
દરબાર ભરવાનો છે રાજાજી.
હા,
જી રાજાજી,
ધીરજાજી.
અને એનો આપણે ન્યાય કરવાનો છે.
જેવો હુકમ રાજાજી તમારો.
તો હાલ હાલ તમે દરબારમાં જાઓ અને બધાને દરબારવાસીઓને બોલાવી લાવો.
જી રાજાજી, જેવો તમારો હુકમ. જી તમારી આજ્ઞા રાજાજી.
હાલ હાલ જઈને આવો.
એ સૈનિક, રાજાજી હુકમ કરેલો.
મને ઊંઘ આવે છે.
હું નહીં લાવવાની તારી. આપ નગરમાં જાવ, નગરમાં.
નગરમાં છે પ્રધાનજી.
એ સૈનિક, હું પેલા વાંદરાને કહી દઉં.
હા હા
હે વાંદરા, રાજાનો હુકમ છે, આજ રાજાના દરબારમાં સભા ભરાવાની છે, તો હાજર રહેવા નમ્ર વિનંતી છે.
હા હા.
અને આ પક્ષીઓને,
પક્ષીઓને, પક્ષી તો પણ દેખાતા નથી એક.
એ પક્ષીઓ,
હા, નહીં બોલતા.
તું કેમ બોલે છે? એ પક્ષીઓ, આજે રાજાના દરબારમાં સભા ભરાવાની છે, તો આવા તમામને નમ્ર વિનંતી.
આવી જાવું કે રાજાજી તમને મારી નાખશે. બસ
સારું સારું કીધું હો સૈનિક.
સારું સારું કીધું ને.
અહીંયા પાણી કેમ નથી આવતું? મારે જવું પડશે રાજાજીના દરબાર, મારે કહેવું પડશે કે મારા ચકલીએ પાણી નથી આવતું. ના, જવું તો પડશે, પણ જવું પહેલા હું તે મથું ઘણી વાર, ના થાય તો પછી જવું પડશે મારે.
હે સૈનિક, આપણે જોતો ખરા રાજાજીની વાડી કેવી લીલુડી થઈ ગઈ.
લીલુડી વાઈ હતી. હું કહું છું, પેલું કઈ નાખો.
હા, શું પેલું?
હા,
એ આજ સૈનિક ન પરદોન બંને ચાલિયા રે, ચાલ્યા નગર મોરે લોલ. હોય હે સૈનિક, રાજાજીનો હુકમ કેવો છે?
બોલો. આજે રાજાજીના દરબારમાં સભા ભરાવાની છે,
સભા ભરવાની છે. આપણે નગરમાં જઈને નગરજનોને કહેવું પડશે કે તમારી જે સમસ્યા હોય એ રાજાજીના દરબારમાં આવી અને રજૂઆત કરવી તેને.
કેવું પડશે એ દરબારમાં રજૂઆત કરી નાખો.
હેલો,
હા, પાણી નથી આવતું.
નગરજનોને આજ કહેવાનું કે રાજાજીના દરબારમાં સભા ભરવાની છે તો હાજર રહેવા નમ્ર વિનંતી.
સભા પર
સૈનિકજી, અહીંયા આવો, પ્રધાન ને બંને.
પ્રજા બોલાવે છે.
જા પેલા તું જા જા.
હું જો પ્રજાને નમ્ર વિનંતી કે રાજાજીના દરબારમાં સભા ભરાવાની છે,
હા, આજે ભરાવાની છે.
હાજર રહેવું.
અચ્છા,
તમે પેલા મારા સૈનિકને બોલાય, પેલા તમે એક લાફો મારો મારા સૈનિકને.
લાફો નિયમ છે.
અરે નિયમનો ભંગ ના કરાય.
હા લેડો, તમે પણ અહીંયા આવો.
બોલો, તમારે શું સમસ્યા છે?
મારે આ બાગ તો આવો, પાણીમાં પડશો.
હા બોલો.
તમે પણ આમાં આવો.
તમે મારા પ્રધાનને બોલાવ્યો ને તે તમે પણ એક લાફો પ્રધાનને આ ગાલે આપી દે.
વાગું
હા, આ બાજુ
અમારા રાજાજીનો નિયમ છે.
નિયમ છે.
આપી દીધો.
અમે
હવે તમારે જે બી સમસ્યા હોય એ રાજાના દરબારમાં આવીને તમારે કહેવાનું રહેશે. રાજાજીને
દરબારમાં આવીને કેવું પડશે?
દરબારમાં આવીને કહેવું પડશે રાજાજીને.
તમને ના કહી શકીએ?
અમારું કોઈ ચાલતું નથી, રાજા જે કે એનું જ પાલન થશે.
એટલે આમ તો મારે આ પાણી નતું કે એટલે પાઇપમાં પાણી નથી આવતું નળમાં.
એ પાઇપ તો આવશે, પાણી આવશે.
આવશે,
અરે અરે, તને દરબારમાં આવું.
આવી જાઓ.
દરબારમાં આવીને જે સમસ્યા હોય એ કઈ જવી તમારે.
હા રેડો. રાજાને કેવું જ પડશે મારે. આ સૈનિક તો નથી સાંભળે એમ. મારે જવા દો હવે હાલ ઘરે જાઉં, ઘરે જઈને પાછી જાઉં છું.
પ્રધાન તમે યાર, હું ઉભા રહો, ઉભો રહો.
બોલો,
તમે કોઈ ગાતા નહીં, મજા નહીં આવતી.
મજા નહીં આવતી?
ના,
આજ સિપાહીન પ્રધાન બંને ચાલિયા રે, ચાલ્યા ઉભા રો રે. હોય મજા આવી ના આવી?
મજા આવી, મજા આવી.
પ્રધાનજી, પ્રધાનજી, સૈનિકજી,
હે પ્રજા, એ પ્રજા ક્યાં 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 ચાલી?
આપણા ઘરે લાઈટ નથી આવતા, લાઈટ નથી આવી આપણા ઘરે.
પેલા તો તમે મારા અંગાત રજૂઆત કરી, પેલા મને એક લાફો મેલો તમે.
હવે તમે મને કીધું, પેલા તમારે કહેવાનું હતું સૈનિકને, પેલા હવે મારો સૈનિકને એક લાફો.
સૈનિક, આપણા ઘરે લાઈટ નથી આવી,
લાઈટ
લાઈટ નથી આવી ને તો તમારે રાજાજીનો આદેશ છે, રાજાના દરબારમાં હાજર રહેવા વિનંતી છે.
નથી આવી લાઈટ.
આજ દરબાર ભરવાનો છે રાજાજીને,
રાજાજી, આ નવો રાજા આવ્યો ને તારની મારા ઘરમાં લાઈટ આવી નહીં. કઈ કહેતા હતા કે લાઈટ આવે પણ હજી આવી નહીં રાજાજી.
એના માટે જ રાજાએ દરબાર ભરવાનો છે.
કોઈ
તો જે પણ સમસ્યા હોય એ રાજાના દરબારમાં આવીને તમારે રજૂ કરવી.
દરબાર ભરવાનો
કરવી
સારું, આવી છોડો,
લે
નહીં આવો તો રાજાજી તમને દંડ આપશે.
આજે આવી જવું. સભા ભરાણી છે આજે તો જવા દે રાજા પહાણ. પેલા ઘેર જતા આવું, પછી રાજાના સભામાં નીકળું. આજે લાઈટની સમસ્યા જે કહી દઉં.
હાય સૈનિક, આ ઘાસચારો લીલું લીલું નહીં થયું, સૂકું થઈ ગયું.
બોલો પ્રધાનજી. આ એ પાણી છોડવું પડશે, એટલે પાણી પાછું આવતું નથી.
હા
અલ્યા પ્રધાનજી રગડ્યા, મારે પણ રગડવું પડશે. પ્રધાનજી,
સૈનિક, આપણો ભાલો ક્યાં ગયો?
અલે બાલો તો ક્યાં ગયો?
સૈનિક, આપણે રાજાજીને કહેવું પડશે કે અહીંયા લપસાણી બનાવી.
લપસાણી બના. હા, મારો બાલો ક્યાં ગયો? આઈ રહ્યું.
હાય સૈનિક, મારો ભાલો ક્યાં ગયો? હાર્યો હાર્યો ભાલો.
હા, રાજાજી કહેતા હતા કે હું દરેક જગ્યાએ પાણી લાવી આલ્યો, બોર બની આલ્યો, કશું બની આલ્યું જ નહીં રાજાજીને.
હે સૈનિક, પ્રજાને જણાવવાનું કે રાજાના દરબારમાં સભા ભરવાની છે, તો હાજર રહેવા નમ્ર વિનંતી.
એ સિપાહીઓ,
એ સિપાહી તને બોલાવ્યો, જા તું.
અને પેલું કોણ છે?
પ્રધાનજી કહેવાય.
પ્રધાનજી, તમે પણ કણાવો. શું કીધું?
પેલા તમારે પ્રધાનજીને બોલાવવાનો હતો, તમે સિપાહીને બોલાવ્યો એટલે પેલા સિપાહીને એક લાફો મેકી દો.
પછી
તમારી સમસ્યા શું હતી બોલો?
અમારી સમસ્યા એ છે કે પાણી નથી આવતું, મારે બોર બનાવવાનો છે ને,
પાણી નથી આવતું. તમે પ્રધાનને બોલાય ને, એક લાફો પ્રધાનને મારી.
એવું છે? પ્રધાનને મારો તારે.
હવે તમારો ન્યાય હોય એ પ્રધાનજી જોડે કહી દઉં.
તમારે પ્રજા, તમારે જો ન્યાય જોતો હોય તો રાજાના દરબારમાં સભા ભરવાની છે, દરબાર ભરવાનો છે, તો તમારી જે પણ સમસ્યા હોય એ રાજાના દરબારમાં આવીને રજૂ કરવા નમ્ર વિનંતી.
હા, ઓકે.
ચલો સૈનિક, ચલો.
રાજાજીના દરબારમાં નથી આવે ને તો રાજાજી દંડ આપશે.
પૂરેપૂરો દંડ આપશે,
કેવો દંડ મળશે?
એક પાલું ઘૂસવાની.
તમને ઊંધા લટરાવશે અને નીચે અગ્નિ હરગાવશે, બરીને ખાક થઈ જશો તઈ.
એવું છે? હમણાં જ આવું છું હું.
સૈનિક નું લીલુડું ઘાસ કઈડી,
લીલું નહીં યાર પ્રધાનજી, સૂકું.
સૂકું કઈડી.
આ પેપર જ ઘસી નાખો. મને પણ ઘસવું પડશે.
ચલો પણ રાજાના દરબારમાં બી જઈએ.
પ્રધાનજી, આ તો રાજાજીને કહેવું પડશે કે લીલું ઘાસ બનાવવું પડશે.
હા, લીલુડું ઘાસ ન કે આ તો આપણને આવું કર્યું, પ્રજાને કેવું થતું હશે?
હા, પ્રજાને કેવું થતું છે. ચલો
સૈનિક ગઈ નાખું પેલું.
ગાવું તો પડશે ને.
આજ પ્રધાન સૈનિક બંને ચાલિયા રે
સૈનિક હે આયા રાજાના દરબાર.
હોય. રાજા દરબાર આવું થયો. રાજા નમસ્કાર રાજાજી.
નમસ્કાર નમસ્કાર.
રાજાજી રાજાજી, નગરમાં અમે બધાને આમંત્રણ આપીને આવ્યા.
કે દરબાર ભરવાનો છે એવું કીધું?
દરબાર ભરવાનો છે.
હા, હવે
હા
જે પણ સમસ્યા હોય તો
દરબારમાં
હા
રાજાના દરબારમાં આવીને રાજાના સમક્ષ કહી દે.
હા.
હા, રાજાના મહેલમાં તો આવી ગયો છું. આ બીક લાગે રાજા મારે ના થારી વાત છે. નમસ્કાર નમસ્કાર રાજાજી.
રાજાજીના નમસ્કાર.
નમસ્કાર. સૈનિક જવા દો અંદર.
અંદર આપા દો પ્રધાનજી.
જી રાજાજી, જેવો હુકમ.
બોલો.
મારા રાજાજી છે ને નળમાં પાણી નહીં આવતું.
નળમાં પાણી નથી આવતું
ના, પાણી નથી આવતું.
તો નળ તૂટેલો છે પ્રધાનજી આમનો?
ના રાજાજી, મેં સમક્ષ જોયેલો નર કમ્પ્લીટ હતો, તૂટેલો બુટેલો નતો.
હા હા,
નળ કમ્પ્લીટ છે મારે.
તો હાલ હાલ જો અને નળને સાફ ભાગીને ભૂકો કરી નાખો.
આમ કરીને નરને તોડી નાખો,
હા, તોડી નાખો તો તમારે પાણી કાલથી આવશે.
પાણી આવી
તોડી નાખ.
હા
જશે,
રાજાજી, પાણીનો શું, પાણીનો બંબો આમ આવશે, ધધુરો પડશે,
હા હા, ધધૂરો પર છે, તમે તોડી કાઢજો હાલ ના હાલ, તમારે પાણી ફૂલ હશે. બીજી કોઈ સમસ્યા?
ફૂલ આવશે.
હાલ તોડી નાખું.
હાલ જ હાલ જઈને તરત જ તોડી કાઢો.
હાલત જઈને આમ કરીને ગુસ્સો આવી ગયો.
ભૂકો કરવો પડશે.
હા,
લાકડા તોરું કે ધોકાઈ
ના શાની તોડી હતી?
શેની હંથોડી થી પાણી આવી જશે મારે.
હા, તો તૂટશે, પાણી આવી જશે.
તરત આનું હું નીકળું તાને.
હા, બીજી સમસ્યા કોઈ ખરી?
બીજી તો મારા હું ચપ્પલ એક કૂતરું લઈ ગયું હતું તે બૂટ પહેરીને આપવા પડે.
એ તો કૂતરું લઈ ગયો છે, તેને નહીં હોય એટલે પહેરવા લઈ ગયો છે.
પણ બીજું મેલ્યું છે, બીજું હાલ આવ.
હવે તો લઈ જશે, બહાર મૂકી દેવાનું એટલે લઈ જશે.
લઈ જશે નહીં, એને કોટા વાગે.
હા, શું કેવું પ્રધાનજી તમારું?
જી રાજાજી, જેવો રાજાનો આદેશ.
હા હા,
હું નીકળું તાને તોડી નાખું. હા હા, ચલો.
જઈને તોડી નાખશે. આ તો હરકઈ બારજી.
બંધ કરી દો દરબાર. હા,
રાજા પાહણ જીએ છે સમસ્યા પૂરી કરવા. રાહો હુકમ આયો તો રાજાના દરબારમાંથી રે હો. મારા લાઈટ ની સમસ્યા છે.
એવું
હું નિયાલી જ્યાં હજી લાઈટ આવી નથી.
નહીં, રાજાના દરબારમાં આવી ગયા
આઈ ગયા રાજાના દરબારમાં.
રાજાજીની જય.
જય.
પ્રજાને મારા નમસ્કાર. દરવાજા ખોલો સૈનિક.
જી રાજાજી, જેવો તમારો આદેશ.
ચંપલ તો નીચે ઉતારો તમે.
પણ એમને નીચે નથી ઉતાર્યા
એ તો બે જણા ગાડા સૈનિકો છે, ગાડા સૈનિકો.
એવું છે. રાજાજી
બોલો, તમારે શું સમસ્યા છે?
બોલો તમારી સમસ્યા પહેલા.
રાજાજી, મારે હજી લાઈટ આવી નથી.
રાજાજી મારે હજી કૂવો કે તમે કરી આપેલો નથી.
એક જણા એક જણા કયો, પેલા એક જણાની સમસ્યા બોલો. બોલો, પછી તમારી. બરોબર, તમે એક બાજુ ઉભા રહો હાલ.
અલ્યા રાજાજી,
શું થયું પ્રધાનજી, તમે કેમ પડી ગયા?
રાજાજી થોડું લથડ્યું આવ્યું.
શું થયું? રાતે શું ગયા નતા?
રાતે ઊંઘ્યો નતો, નગરની સેવામાં હતો રાજાજી.
રાતે વધારે ઊંઘવાનું નહીં, જાગતું રહેવાનું તમારે.
જાગતો રહું છું રાજાજી.
અને દિવસે પણ બેસવાનું નહીં બિલકુલ.
દિવસે ઊંઘવું નહીં પડે
જી રાજા,
હા, દિવસે સુઈ જવું હોય તો સુઈ જવાનું, સભા પટે એટલે સુઈ જવાનું.
રાજાજી, એવું છે.
રાત્રે જાગવાનું.
હા, રાત્રે આખી રાત જાગવાનું તમારે.
જી રાજાજી, જેવો તમારો આદેશ.
બોલો તમારી સમસ્યા.
રાજાજી, મારા લાઈટ હજી આવી નથી.
હા
તમે રાજાજી કહેતા હતા કે લાઈટ આવી જાય, બરોબર? રાજાજી તમને મેં આયા હતા ઘેર, તો રાજાજી તમને કીધું કે તમે એવું કહેતા હતા કે લાઈટ આવી જશે, કીધું તું.
હા, આવી જશે એમ કીધું તું ને. તો વારના થોભલા છે ઉપર,
રાજાજી થોભલો આવ્યો છે, પણ શેરા જોઈન્ટ કર્યા નહીં રાજાજી.
એટલે વાયર છે, વાયર
રાજાજી,
વાયર તો રાજાજી બે બે નખેલા છે, થોભલો એ છે એક.
અને થોભલા છે.
અરે રાજાજી, હું રૂબરૂ જોયો, થાંભલો છે, થાંભલો ઊભો કરેલો.
હા હા, એ થોભલા પાડી નાખવા પડશે તમારે.
અને હવે અંડરગ્રાઉન્ડ આવશે લાઈટ.
રાજાજી અંડરગ્રાઉન્ડ તો ભરાકાત હોય છે રાજાજી.
ના, એ તો મોટો ભારે વાયર આવશે એટલે ભડાકા ના થાય.
પણ રાજાજી તમે તો કુણીએ સોટાડ્યો છે રાજાજી.
ના ના, અંડરગ્રાઉન્ડની હવે પાઇપો ગોડવાનું ચાલુ જ છે.
ચાલુ છે. જી જી રાજાજી, તમારી નમ્ર વિનંતી.
તો અમારે તમારે ઓછામાં ઓછા 6 મહિનામાં લાઈટ આવી જશે.
આ રાજાજી 6 મહિનામાં 8 મહિના તો રાજાજી થઈ ગયા.
ના, બીજા 6 મહિનામાં આવી જ જવાની ફાઇનલ.
ફાઇનલ રાજાજી, એવી નમ્ર વિનંતી તમારી.
હા હા, બોલો તમારી સમસ્યા.
અમારી સમસ્યા છે કે તમે કૂવો બનાવવાનું કહેતા હતા, બોર બનાવવાનો કહેતા હતા.
હા, પણ હાલ પાણી ઓછું છે જમીનમાં.
છે જમીનમાં તો છે આટલો ગોટો તો પાણી નીકળી તું તારે.
હા, તમે ગોડી જોયું? હા, તો થોડો વધારે કૂવો ગોડવો પડે ને તમારે. જેસીબી કાલે બોલાવી દો અને કાલે તમારે ગોડી જશે.
રાજાજી, મારો કેવું છે કે આ પ્રજા એ પાણી લાવવાનો વેરો ભરતી નથી,
હા હા હા, એટલે તમારે કૂવો નહીં થયો હોય, તમારો વેરો બાકી છે પાણીનો.
એટલે કૂવો નહીં થાય.
હા, એટલે તમારે કાલ ને કાલ પ્રધાનજીના પાસે વેરો ભરી જવો પડશે.
પણ રાજાજી પૈસા નથી મારે પાસે.
હા, તો મજૂરી કરવા જાઓ.
આ પૈસા નથી એવું બોલ્યો એટલે 5000 બીજો દંડ લાગશે તને.
હા, દંડ લાગશે તરી. અને તારે પ્રધાનજીને એક લાફો મૂકવો પડશે. મારી દો એમને.
મારે મેરે શું
હા હા, મારી દો.
બીજો મારો
ના પ્રધાનજી, તમે સૈનિકને મારી દો.
સૈનિક હમણાં
રાજાજી એક મારી વિચારધારા છે, મારે એક તમને લાફો મારવો છે.
હા, મારો છે.
હા,
હું પ્રજા માટે તો તૈયાર છું. લાફા એક નહીં 10 લાફા ખાવા તૈયાર છું. મારી દો લાફો મને.
તમે રાજાજી 8 મહિના કરે, મારે તમે 100 મહિના એક લાફો તો મારવો પડે ને રાજાજી.
પણ તારે બીજા 12 મહિના થશે, 2 લાફા મારી દે. ચાલ બસ, હવે તારે 12 મહિને લાઈટ આવી જશે અને તમારે જ્યારે આ ફોર્મ ભરી જશો ત્યારે તમને મળશે.
મળશે.
પેલા મારા જરે તમને 5000 દંડ આપવો પડશે.
પણ 5000 છે નહીં મારે પાસે.
હા, આમ તો જેમ બોલે જશો એમ વધારે દંડ લાગુ પડશે તમારે.
હવે 10,000 લાગશે એ દંડ. 5-5 હજાર વધે જશે.
આ તો શું છે, તો રાજાના દરબારમાં વધે જ જાય છે
રાજાના દરબારમાં એવું છે, સિપાહીઓ ઊંધા છે, રાજાએ ઊંધા નાય કરે છે.
બધું. હોય ઊંધું ચાલે તો બોલ્યા કે આપણે જતા જ રહીએ. જી રાજાજી, અમે નીકળીએ છીએ.
હા, કાલે આ દંડ ભરી દેજો અને પેલા પમ દિવસ ભરી દેજો.
જી રાજાજી.
જી રાજાજી.
હે રાજાજી, રાજાજી, આને અદબ વાળી છે રાજાજી.
હા, નમસ્કાર કર, નમસ્કાર.
નમસ્કાર.
હા,
આવા રાજાજી ના લવાય. આવા રાજાજી લઈએ તો ગોડો ના થઈ જાય. ઘેર હડો 12 મહિનો વાયદો કરે પણ બે લાફા મેલા મજા આવી જાય.
રાજાજી, રાજાજી, તમારી સભા પૂરી થઈ ગઈ.
હા, આપણો ન્યાય કેવો રહ્યો આજનો?
અરે ન્યાય તો તમારો ફર્સ્ટ ક્લાસ હતો.
હા, જો પેલો નળ ના તૂટ્યો હોય તો એ ધ્યાન આપજો તમે, અને થોભલા ના પડ્યા હોય એ પણ ધ્યાન આપજો તમે.
એ અમે સૈનિક બે જશું અને બધા ચક્કલે જે હોય ને એને તોડફોડ કરી દેશું અને પેલા થાંભલા હોય ને એને ભૂકો કરી નાખશું.
હા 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 હા.
રાજાજી,
અરે પાછો
અરે કોણ આવ્યું?
તમે તો યાર હું રાજાજી છો કું છો?
શું થયું?
મારે યાર આખો રોડ ભરાઈ ગયો, પેલી પાઇપ તોડી નાખી તે.
પણ થોડો તોડવાનો હતો, આખો ભૂકો કઈ નાખ્યો.
અરે ચાર કટકા કઈ નાખ્યા પાઇપ ના. જમે આટલું ઊંડો તો જમીનમાં ખાડો પડે તાર તો પાઇપ જરી મને. અત્યારે આખો રોડ ભરાઈ ગયો યાર. પેલો
એ તો ભરી લેવાનું પાણી, ઘરમાં ભરી દેવાનું બધું.
બંધ કચેતા કરું, હું બંધ ચેતા કરું પોણી.
એ તારે શું કરવાનું? પાવરો લઈને જજે અને કેનાલ કરી દેજે.
હા,
સીધું તારા ઘરે તારે પાણી ઉપાડવાની જરૂર નહીં પડે.
સીધું ઘરમાં વાળી દેવાનું પાણી. જા.
ડાયરેક્ટ નેક કઈ નાખું.
હા, નેક કઈ નાખ.
ને કઈ સીધું તારા ઘર આગળ ને કરી દેજે, તારે પાણી ઉપાડવાની જરૂર નહીં પડે.
પાવડો ના હોય તો બજારથી, પણ પાવડો ના હોય તો બજારથી લઈ આવજે, પણ એ નેક કરી દેજે આજને આજ.
પાવરો તો પડ્યો છે,
પડે તો હાલ ને હાલ નેક કરી જા.
નેક કરી આવું.
હા, અને અમારો દરબાર હવે પૂરો થાય છે. બીજું કોઈ કહેવાનું હોય તો કહી દે.
મારા રાજાજીનો ન્યાય કેવો, તમારા ઘર સુધી પાણી આવી જશે.
હા હા,
ઘર સુધી
આવ્યું ના આવ્યું? આવી જશે. તમે જો, તમે જાઓ.
ના, ઘર સુધી ના.
પાણી તમે રોડ પર આવી ગયું એટલું પાણી આવ્યું થાય કે પાણી નથી આવતું. શું કહેવું પ્રધાનજી?
પણ
બરોબર છે રાજાજીનો ન્યાય.
બરો ગાળો દી છે મને યાર રાજાજી.
ના દે તો કે રાજાનો હુકમ છે એમ કહેવાનું,
પેલા પેલો મશહૂરમાં મને બોલતો હતો.
કે રાજાજીનો હુકમ છે એમ કહેવાનું.
રાજાજી વધારે નથી બોલતો.
હા, વધારે તું બોલીશ તો તને હરિયા અંદર કાળા કાળમાં પૂરી દેવામાં આવશે.
અરે
ના રાજાજી,
વધારે બોલે તો નેચે અગ્નિ આગળ ઊંધો લટરાવવામાં આવશે.
હા, રાજાજીનો દંડ થશે પછી.
ના રાજાજી, લે હું નીકળું રાજાજી.
હા, જતો રહે હાલ ને હાલ, નેક કરજે.
ચલો મિત્રો, રાજાજીને પગે લાગી જાઓ.
પગે લાગવું પડશે
પગે લાગીને જાઓ.
હા, પગે લાગી નીચે નમીને જા હવે તારે કોણ.
હા,
જી રાજાજી.
હા હા, જા.
નીકળું હવે, નીકળું.
હા
તમારા ધંધામાં સુખ સમૃદ્ધિ થાય. રાજાજીને પગે લાગી એક વખત લાગી જો.
ના, નથી લાગવું હવે. આવા રાજા હોય ખબર કોઈ પર ના.
રાજાજી, હવે આપણે દરબાર પૂરો કરશું.
હા, આપણો દરબાર પૂરો થશે. અને તમે અત્યારે અમે સુઈ જાઓ.
રાજાજી, હું તને એક વાત કહેવા માંગતો હતો, આ ભૂલી ગયો.
શું થયું?
એ નેકરાય ને એમાં પેલું ભૂંડ મરી ગયું છે, તે કાઢવાનું છે.
હા,
સિપાહી મેકલો.
એવું રાજા ભૂંડમાં ભૂંડ નાખવા આવશે.
પ્રધાનજી, શું વાત કરી રહ્યો છે આ?
ગામની સાફ સફાઈ તો તમારે રાખવી પડે કે રાજાજી?
એ તો મારા માણસ.
એ પ્રજાનું કામ હોય, રાજાજીનું નહીં.
હા હા, રાજાનું તો રાજ કરવાનું કામ હોય.
પછી સિપાહીને મેકલવો પડે પણ.
સિપાહી મારા માણસો નહીં આવે, એ તો માણસો અલગ મેકેલા છે.
હવે રાજાજી, હવે આપણે ઊંઘવું પડશે.
રાજા શું કૂતરું મરી ગયું હોય કે ભૂંડ મરી ગયું તો ખેંચવા આવશે?
રાજા ના આવે, કદી પણ ના આવે.
ના આવે,
કેમ ના આવે?
એ અલગ માણસો મેલેલા છે.
ના આવે તો હું લાફા મારું રાજાજીને પા.
અરે રાજાજી આ વધારે બોલે છે, ઓને પૂરવો પડશે.
આને પૂરી દો હાલ ને હાલ. હા, પૂરી દો, સૈનિકોને લઈ જાઓ આ બાજુ.
ના, હું ના, નહીં આબુ, નહીં આબુ.
એ
આને ઘૂસી કરવું પડશે.
હા,
સૈનિક, સૈનિક ગોસીગાલ ઉપર છે ઓને.
ના ના,
લઈ જાઓ.
બેસી જા હવે, બેસી જા હવે.
બેસી જા.
હું રાનીને કહી દ્યો.
રાણી માણીનો દરબારમાં કઈ ના ચાલે, એ તો એના મહેલમાં જ ચાલે.
રાજાજી,
મને ખબર છે રાની અમને વાસણ ધોવરાવતી હતી.
રાજાજી વાસણ ક્યાંથી ગયે? રાજાજી તો વાંઢા છે.
હા, મારે હજી લાવવાની છે રાણી.
રાણી લાવવાની છે.
લેડો તને હું નીકળું તાને.
હા નીકળો.
હા, નીકળો અને પેલી નેક કરવાનું ભૂલતા ના.
હા.
રાજાજી, રાણી ક્યારે લાવવાની છે આપણે?
રાણી હજી ગોતવી પડશે મારે.
ગોતવી પડશે.
સારામાં સારી રાણી લાવીશ,
રૂપ સુંદરી લાવશું.
રૂપ સુંદરી. હા, તો
ના, રૂપ સુંદરી નહીં, કાર મુઢાઈ લાવશું આપણે.
કાળી
કાર મુઢારી તાન.
કાળ મોઢાળી રાજમાં મારા સાથે ચાલતી હોય તો શોભવી જોઈએ ને.
અરે તમે ગોરા ગોરા ને બાજુમાં કાળી કાળી મેષ ચાલતી હોય ને તો આમ જોડકું કેવું લાગે, એક નંબર લાગે.
હા, સરસ લાગે. તો ચલો, એ પણ ગોતી લઈએ. ચલો, આજનો દરબાર પૂરો કરીએ આપણે. હું જાઉં છું હવે,
પૂરું કરી.
જી રાજાજી,
તમે આજે હવે શાંતિથી સૂઈ જાઓ.
જી રાજાજી, જેવો તમારો આદેશ.
બરોબર? હા.
એ સૈનિક,
હમ હમ.
એ સૈનિક, હા હવે હુઈ જા.